Hello YouTube family, સ્વાગત છે તમારે નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈ બ્લોગ શરૂ કરી દીધો છે ને આજે જો સરસ મજા નહીં કે તડકો નીકળી ગયો છે પાછો આપણે અહીંયા. કેમ તો બે દીમાં હે કે વરસાદ આવીને બધું જો બગાડી નાખ્યું છે કોઈને. હવે આજે એટલો મસ્ત તડકો નીકળી ગયો, કોઈને લાગે જ નહીં કે બે દી પહેલાં વરસાદ આવ્યો હોય. જો જો ને પછી આપણે ગુંદીની ડેલ હતી એ જો કાપી નાખી છે, એટલા માટે છે કે હવે અમારે કાંઈ બીક ન રહે કે ટાંકા ઉપર પડે કે ઓલું પડે. ને ટાંકાની વાત કરીને એ તો આમ સારો જ છે, પણ નીચે છે કે તળિયું એવું ભાંગી ગયું. જો આ બાજુ બે સારું છે ને અહીં લેતો કે અહીં બધું ભાંગી ગયું, પછી પાછો સરખો ઊભો કરીને મૂક્યો છે. બાકી તો એક ટાંકો અહીંયા ભરી લીધો, બાકી બે ટાંકા તો બધે પાણીના ભરી લીધા છે નેવાના. જો એટલે કે વરસાદનું પાણી આમ સારું, એટલે અમારા ટાંકા તો કાંઈ રેડ આવતા હોય અમે ખેલે ખેલ. તો હાલ ખેલે કે વરસાદના પાણીથી અમે બધા ટાંકા ભરી લીધા છે ને કુંડી ભરી લીધી, એટલે હે કે અઠવાડિયું અમારે વરસાદનું પાણી હાલી જશે એવું. ને હજી જો ખેતરમાં તો હે કે આપણે ગેડા જ નહીં, અંદર તો બહુ ગાળો હશે ને પાંદડા તો જો એમનેમ જ પીડા છે, એને તો કાંઈ હળી નહીં કરી. ને અહીંયા આપણે બધે નીલ ઢાકેલ છે કે એ હજી એમનેમ હે. ને બહાર જો બધા લુગડા સૂકવી દીધા ખાટલામાંથી, બાકી બધા જો અંદર છે. એટલે કે એવી બધી તો કાંઈ હળી આપણે કરી જ નહીં, થોડી ઘણી હજી તડકે નીકળી રહી કે પછી આ બધું ખોલાય, નકર આ વાતાવરણનો કાંઈ ભરોસો નહીં કારે શું થાય. હા જાનુ, હા શું કરો?
હા, પૈસા ગણતા હતા,
એના પૈસા
ભેગા કર્યા
કેટલા કર્યા?
163.
163. તે કેટલા કર્યા?
63 63, હમ બે ના ભેગા.
તમે બે થી એટલા ભેગા કર્યા? ચાલી
ગોતી
ગોરી
તો દાડીએ જેવું છે.
ના લાગે તો એવું. ક્યારે ભેગા કર્યા?
ગોતીન ગોતીન આમાં બધે પડ્યા હતા.
બધે પડ્યા હતા. હા, આમાં અમારે કોઈ કિનાલ ન પડે હો.
આપણે તઈને પડતા હતા.
ભાઈ આપણે ઘેરે ઘેરે કઈ પૈસા પડતા છે તને?
નહીં.
હા, આ કે ગોતીને જીરા ને આમાલી જીરા ને પને જીરા ને અમારે એમ પૈસા જ ન પડેલા હોય.
અમે મંદિરિયામાંથી લીધા.
હા તો એમ કહો, બાકી જડે બડે નહીં આ ઘેરલે અમારે. હા
બધાને જય માતાજી, જય માં મોંગલ.
અશોક બોલતા
ને પૈસા થોડા તો જડતા હોય. એ આપણે ઘોડા પર પીડાવે કે છૂટા, એટલે ભેગા કરે એમ કે પૈસા ભેગા કરે એમ.
હા, એમ પૈસા ભેગા કરી એમ કે તો હાલ.
ઓલા હેડે મોલ્લો આવ્યો.
કે હેઠે?
ઓલા.
હા આવ્યો. હા જરો આમાં હરખું હરખું દેખાય ને જરો લીમડા નીચે છે જરો અહીંયા હે ના.
આગું પડે. હા, આગું પડે. માતાજી, બાપા સીતારામ બધાયને. હવે તો આ તો બરફ નીકળી છે થોડી ઘણી. તે હવે બધું જોઈને કેવું થઈ ગયું, કાંઈક સારું તો કરવું પડશે.
હા હા, સારું તો કરવું જ પડે ને.
તો પછી સારું કરવું જ પડે ને આમ ભળા.
અહીં ભૂતે રહેવા તને ગુંદી પડી ગયા ત્યાં બેહવા દઉં એમ થાય.
હા, હવે બેહવાનું તો કાંઈ છે જ નહીં.
નહીં, આમાં તો પતરા તપ્યા ને બહાર તડકો.
પતરા નીચે બેહવાનું, તો ફેમિલી અત્યારે કે સરસ મજાનું બટેટાનું શાક બની ગયેલું છે, સાથમાં મસ્ત મજાની છાશ, રોટલા ને રોટલા બધા જો બેસી જાય બપોર કરવા.
હાલો બધા બપોર કરવા.
ભૂખ લાગે તો શું કરવું?
હા, બેઠા બેઠા ભૂખ તો લાગે જ ને.
બેઠા થોડા એલા ભાઈ, ઓલે સાય ને એવું બધું ઉગાડતા, હા, લુગડા ધોતા ને એવું કામ કરતા.
તો એવું હતું ઠીક ઠીક.
તો
હા, તો ખાઈ લો.
હું ગોંદી ધડતી ભેંની.
હા,
તો કીધું લૂસ તો કાઢ્યો ઢળ ઢળ
ઠીક, એવું હતું એમ.
પેલા હવારમાં મેં કરી નાખ્યું હો વાંધો,
તોય પાછું
તોય પાછું કર્યું ને,
પાછું એવું લેબુ કરે જ તે ભીનું હોય કે એટલે.
હા, એટલે થાય.
અમે જો પેલા મંદિર સાફ કર્યું, પછી નાવા ગયા, નાઈને પછી ખાવા બેઠા.
એવું બધું કર્યું. એવું હતું ને આપણે ગયેલા હતા ગામમાં, કેમ કે ભાઈ એ કે મોબાઈલમાં ચાર્જિંગ નહોતો, ચાર્જિંગ કરવા ગયેલો હતો ગામમાં. તે ભાઈ સવારનો ગયેલો તે પાછો બપોરે વહી આવ્યો, ત્યાં મારે ચાર્જિંગ છે પાવર બેંકમાં મોબાઈલમાં ને એમ આમાં ગામમાં જવું પડે.
વાણી લેટ જ નથી,
વાડી લેટ જ નથી.
હાલો હું તો બપોર કરવા આવી.
તો જુઓ ફેમિલી, અમે જો બધા હે કે કાપવાનું કામ ચાલુ છે. જુઓ કાપવા મળો, કાપવા મળો, હાલો.
તમે કાપવા હાલો.
લે, હું તમે આ બધું કાપી તો દીધું, હવે તમને ખાલી અલગ કરવા આપ્યું હતા કે તમે હાલો કાપવા. હા, થાકી જાવ?
થાકી જાય. હા.
એ બા, એટલું બધું કામ હું લેવા કરાવે ની કીને?
હું તો ના જ પાડું ભાઈ, તોય કાપે ઈ.
તો તો ભાઈ કેમ થાકી જાય? હે ભાઈ, બાનું કેમ કાઢા?
મને તો આવડતું નહીં કાપતા, હું તો કવાય નહીં કાપી એમ.
તને કોઈ કઈ કીધું કાપી એમ?
નહીં.
હા, તો કેમ થાકી ગઈ? બેહાય નહીં?
મને માસી કીધું કાપ.
આ તો બેહવાનું કીધું લે અહીં તો.
કોઈએ નતું કીધું ભાઈ, હું આમ નામ કાપું.
હા, તો પણ એ તારો વાગ ને, તું ડૂકી ગઈ એમાં. હે,
મારે જ વાગ હોય ને.
તો પછી કે એટલે ડૂકી ગયા, હાલો કાપવાના. મેં તો બધી ડાયલો અલગ અલગ કરીને છે કે જો બધાને આપી દીધા હતા, તો બધા કાપે છે. આપણે તો આ એટલો બાવળ કેદુનો અધૂરો હતો ને, આજ જો પૂરો કર્યો છે ને, હજી બે ડાયલું છે ને એ કાપવાની છે. જો જો બ્લડ થઈ જશે.
કાં વાગી છે? મારે જવું છે, ઊભા રહે. મારે જોવું છે.
જો
કાં વાગી છે? જોવું તો ને.
એ મારે દઉં છે.
જોઈ લેજો,
જો અંગૂઠે જો.
હા, વાગેલું તો લાગે હો ભાઈ.
કા વાગ્યું?
કાં વાગ્યું? જોઈ લે.
હા, ઘણું વાગી ગયું.
જો હવે વાગી ગયો લે. જો ને.
શું કરવું તો હવે?
જો
તો એ કરવું છે કા?
જો, એમાં તો તું કે હવે કામ ને કરતા એવું છે એમ લાંબા હે કે ક્યારેક ક્યારેક થોડી ઘણી ભૂલ પડી જાય તો વાગી જાય એમ. ઠોંગું વાગી ગયું, દાંતરું કે ધાર્યું તો નહોતું વાગ્યું. કીધું તો આપણે કા ધારિયાથી જ કાપતા હા, થોડું ઘણું આમ ઘા સૂકી જાય કે તો એવું થઈ જાય. હજી તો આ બે ડાલ બાકી પછી કાપી નાખી, એટલે એક બાવળિયાનું કામ પૂરું થઈ જાય એમ. ફેમિલી અત્યારે અમારા ઘરે કે ઘણા બધા મહેમાનો આવી ગયા છે, આખો બોલેરો લઈને.
એમાં કાંઈ નહીં ભાઈ, થઈ ગયું છે.
જો હવે બધા સામાન વામાન ઉતારો મેં. એ ભાઈ, અમારે ખેતર તો અહીંયા ખાલી, અમારે કઈ મજૂરની જરૂર નહોતી.
મજૂર આ તમારે ઢેફા ભાંગવાના હે ને, ઢેફા ભાંગવા આવ્યા.
ઢેફા ભાંગવા આવ્યા?
હા.
ઢેફા ને ભાંગવા, વાઈટ કાપવાની છે.
હા, તે વાઈટ કાપી નાખી.
હા, તો બહુ ઉતાર નાખો હાલો સામાન. હવે બધા કે હવે સામાન ઉતાર્યા છે. અમે બેન ભરે કે પેલા વી આવે કે તે સામાન હાર્યો હતો, હવે ના વરસાદ આવી ગયો તો કઈ કામ હાલે નહીં. અત્યારે તો બધા વી આવે છે ને હવે સામાન ઉતરી જાય. એટલે બધાને કે બે વાર કીધું ને તો બધાને તો ઘેરે આવ્યા ને પછી ઉતાવળ થઈ, બધા હાલવા જ મળ્યા તો. હે ભાઈ,
એલા ભાઈ પોગી જાય ઘરે, પોગી જાય પછી હાલવા જ મળે.
ઘરે પૂગી જાય ને કઈ માથા કૂટ નહીં એમ.
હા, એ પણ થોડીક વાર ચા પીવો તો બેહાય ને.
ચા પીવો નહીં એ વડાને, આપણે પી લેવું હવે એના.
હા, કીધું ઘરનો ભાઈલો હોય ને. ફેમિલી તો અત્યારે કે બધા મહેમાનો હતા એ બધા વૈયા ગયા છે. અને એમાં એવું હતું કે ગાડી અત્યારે આવવાનું કારણ હતું, અમારા ભાઈ ને બેન હે કે લગ્ન નતા કે એટલે વહેલા વી આવ્યા હતા ને સામાન ના હતો. પણ આ લગ્ન કરીને કે પાછો જવાનો પ્લાન હતો, પણ વાવાઝોડે હે કે બધો પ્લાન ચેન્જ કરી નાખ્યો. એમાં હે કે બેનનો ને એનો સામાન આવી ગયો.
અમારે ડુંગળી વાટણ બાકી હતી.
બાકી હતી. હા,
વાટણ બાકી હતી, અમારે પાછું જવાનું હતું, સામાન મૂકીને આવવાના હતા.
સામાન મૂકીને આવ્યા.
કે એમાં અમારે પાછા બધા ટુકડી તો વી આખી સામાન લઈને વી આવ્યા અમારે.
હા હા, તમારે હતી.
તો બધા વી આવ્યા તો પછી આપણે થોડું જવાનું એના પાછું.
ના ના, હા, ને અત્યારે જો સામાન એવું ખોલવા માંડ્યા છે ને આ બેન ભરો અહીંયા હતા, બીજા બધા ના હતા.
તો પછી
વરસાદ આવી ગયો પછી કઈ કામ તો થાય નહીં.
એમાં હારા માણસો કહેવાય, સામાન બધું હાસવા વરસાદનો, નકર કોણ હાસવે અત્યારે વરસાદનો?
કોઈ નહીં.
તો આ હવનો હવનો હાસવતા હોય. આ તો અમારો સામાન હારો હાસવો પીળો ટુકડી વાળાને.
હા, એવું હોય તો આવડે તો કોઈ હતું નહીં, તો આપણે હે કે બધો સામાન એવું લેતા આવ્યા, કે તો આપણે સામાન તો ના જવું પડે એવું છે ને. હવે હે કે ફેમિલી અમે બહુ ચાર્જિંગ નથી, તો અત્યારે હે કે મારે જવું છે ગામમાં બધાને ચાર્જ કરવા. હવે ક્યારે પાછા ઘરે આવીએ એનું કંઈ નક્કી નથી. તો અત્યારે હે કે હવે જઈએ ગામમાં, પછી આવીને આપણે મળીએ. ફેમિલી તો આપણે ગયેલા હતા ગામમાં, તો અત્યારે હે કે 7 વાગે ગામમાં એટલે વી આવે છે ને આપણે ઘરે હે કે ફાઇનલ લેટ આવી ગઈ છે. જો આવી ગઈ, અહીંયા આવી ગઈ, અહીંયા આવી ગઈ. આપણે કે લેટ આવી ગઈ છે કમ્પ્લીટ. હવે તો હું ગામમાં ગયેલો હતો કે ચાર્જિંગ કરવા ગયો હો, અને હવે પાછી એક બીજી પ્રોબ્લેમ આવી ગઈ. હવે લેટ તો આવી ગઈ, આપણે ગમે ત્યાં ચાર્જિંગ તો કરી લઈએ. અને અત્યારે હે કે કવરેજ વહી ગયો હાવ, એક કે એટલે એક સિમમાં હે કે કવરેજ જ નથી, હવે હાવ કવરેજ વહી ગયું.
કવરેજ ઈ શું કરવાનું?
હવે એનું શું કરવાનું? એનું કાંઈ થોડું થાય, મોબાઈલ આવે ત્યાં થાય.
એનો વિડીયો લેટ આવે, બીજું શું થાય?
હે,
વિડીયો લેટ આવે.
હા, વિડીયો તો લેટ જ આવે.
હોય કે એને થોડોક લેટ વિડીયો આવે. તો એ એમ પૂછે કે પ્રોબ્લેમ શું હતો તમારો, પણ અમારે કવરેજ ન તો પછી શું પ્રોબ્લેમ હોય?
હા, એવું છે ફેમિલી. આ વાવાઝોડું હતું ને તે દી અમારે એવું શું કવરેજ જ નહોતું. જાનું વાવાઝોડું ચાલુ છું ને તાનું 1 વાગ્યાનું કવરેજ કાપી નાખ્યું હતું, લેટે નહોતી, કાંઈ કવરેજ નહોતું. એમાં એક દી મોડો આપણો બ્લોગ આવ્યો હતો. પણ આજે પાછું એવું જ છે. જો જો અત્યારે ખાલી એક ખૂટ હોય, આ જીઓનું છે, એમાં ખાલી એક ખૂટ જેવો તેવો આવે છે.
ને આ આઈફોનમાં એરટેલનું છે, એમાં એક ખૂટોય નથી આવતો, એમાં તો આખી ડાયરેક્ટ કે સોકડે જ લાગી ગઈ. હવે શું કરવું એવું થાય, આમાં કવરેજ કાપી નાખે તો એમાં આપણા હાથમાં ગમે ત્યાં ચાર્જિંગ તો કરાવી નાખીએ, પણ હવે કવરેજનું શું કરવું ભાઈ? તમે ઘણા બધા કમેન્ટ કરશે કે ભાઈ કેમ લેટ વ્લોગ આવ્યો, પણ કારણ આ છે એટલે લેટ વ્લોગ આવે. મોબાઈલ આમ ગણો તો નેટ ઉપર જ હાલે, કેમ કે નેટ વિનાનું કાંઈ નથી હાલતું. આપણે ગેલેરી એક ઉપડે, બીજું કાંઈ ઉપડે તો બધું હે કે નેટ ઉપર જ હાલે. તો નેટ વિનાનું તો હવે બધું ખોટું, કવરેજ આવે તો નેટ હાલે.
બધા કહેતા નહીં, ફોનમાં રિચાર્જ ફૂટી જાય તો ગેલેરી સારી લાગે, તો કવરેજ વ્યૂ જાય તો ગેલેરી સારી લાગે.
એવું હોય,
એવું હોય એટલે જોયા કરો ગેલેરીમાં.
હા, ગેલેરીમાં જોયા કરો, જૂના ફોટા ને વિડીયો ના ને તેન હોય એ જોયા કરવાનું, બીજું હું.
જૂની યાદો ખોલવાની, પેલાના ફોટા હોય કે એ જોવાના.
હા, હા, એ જોવાના,
એટલે જૂની યાદો ખોલાઈ જાય ને એમ.
હા,
એટલા માટે કવરેજ એવી ગયું કે તમે પેલા જૂનાનું છે એ જોવો તમે.
હા હા, ઠીક, જો એવું છે ફેમિલી.
તો
તો હવે હે કે હવે કવરેજ આવશે ને ત્યાં વિડીયો અપલોડ થાય, ત્યાં સુધી હવે ક્યાં આવે ક્યાં નહીં એનું કાંઈ નક્કી નથી. બાકી વિડીયો જો લેટ બેટ આવે તો માફ કરી દેજો યાર, અમારે તો આવું બધી પ્રોબ્લેમ છે અત્યારે, એવું છે.
બસ ફેમિલી, આજનો બ્લોગ એના તમને બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.